એ હાલો, જય માતાજી.
જય માતા, જય માતા.
એ શું થયું, તમે ભૂલી ગયા કે વળી?
એ શીતલબેન, મને રેકોર્ડિંગ મારા તમારી મારી હારે વાત થઈ હોય ને રેકોર્ડિંગ મારામાં નાખી દો ને, મારામાંથી ડિલીટ થઈ ગયા સાહેબ.
અચ્છા ઠીક, તો હવે મોકલું ને હું તમને.
હા, મારી હારે જે તમે વાત કરી ની રેકોર્ડિંગ મારામાં બે મોકલી દો.
એ મેં મારામાં રેકોર્ડિંગ થતું નથી, એ આપણે જે વાત કરી એ રેકોર્ડિંગ નથી મારી પાસે.
અરે અરે, તો હવે તમારે મને કાલે પાછો ફરીથી ફોન કરવો જોઈએ બેન, જિંદગી બગડી ગઈ લ્યો.
હા, એ તમે બહુ કરી હો, મારામાં રેકોર્ડિંગ નથી થતું એટલે.
પણ બેન હવે આમાં મારામાં રેકોર્ડિંગ હતું, પણ હવે મારે મને જરીક ભૂલાઈ ગયું ને એટલે હવે તમારી દીકરી હારે મને સવારે ફોન કરો, હું પાછો રેકોર્ડિંગ કરી લઉં.
અચ્છા
હો, આ પાછી આપણે નવી સર રામાયણ કરી, માં સીતાજી વી ગયા હતા ને પાછું ચાલુ કરી.
ભલે ભલે, કેટલા વાગે આપણે ફોન?
હાલો,
હા ભલે ભલે, તો કેટલા વાગે ફોન કે કરું, કેવી રીતે?
સવારે 9-10 વાગે. બોલો બોલો.
એ તમને ઉઠાડ્યા કે ઉઠી ગયા હતા ભાઈ? નીંદર ખરાબ કરી?
ના, ઉઠી ગયું, બોલો બોલો.
હા, હવે તમે મારી વેવાણને ફોન કર્યો કે ન કર્યો, કે વાત થઈ તમારે?
ના બેન, મને ભૂલાઈ ગઈ છે, મને આખી કેસેટ જ ભૂલાઈ ગઈ. તમારે શું પ્રોબ્લેમ હતો, મને શેના માટે ફોન કર્યો તો ને ભૂલી ગયો છું.
હા ના, સાચી વાત છે, તમને ઘણા બધા આવા કેસ આવતા હોય એટલે સાચી વાત છે.
હા, અને પાછું હવે
હવે અમારી વેવાણ છે ને, અમારી દીકરીએ જો અમારી નાતમાં લગ્ન તો કર્યા હતા, મેં તમને કીધું આવી રીતના રાજગોર સમાજમાંથી, ભુજ કચ્છથી હું શીતલ વાત કરું છું.
આપણે કઈ સમાજમાંથી? ઓકે.
ને રાજગોર સમાજમાં આપણી દીકરીએ ભલે ભાગીને લગ્ન કર્યા, પેલા આપણે ત્યાં સગાઈ કરી હતી, પણ આપણને યોગ્ય નહોતું લાગતું ને અમને બધાને ઠીક ન લાગ્યું તો તોડીએ નાખી હતી.
હા,
પછી એ જ જગ્યાએ મારી દીકરીએ તમારા મોબાઈલ નંબર આમ મને એક મારા ફ્રેન્ડ છે એમણે આપ્યા, કારણ કે એ કે તમે આવી રીતના તમે તમારી રીતે કે પહોંચી નહીં શકો, કે એના કરતાં મનસુખભાઈનો સંપર્ક કરો.
મારા મોબાઈલ નંબર ક્યાંથી લીધા? હા
એટલે મેં એમને એ જ પ્રશ્ન કર્યો, મેં સંપર્ક કરવી વાત સાચી, પણ જો મનસુખભાઈ કદાચ તોડ ન કરે તો, કારણ કે અમારા વેવાણની લોકો છે ને એના ભાઈઓને બધા રૂપિયાવાળા છે ને અહીંયા અમારો સમાજ છે ને એ બધા એ લોકોને દાન દેતા કરતા હોય, એટલે હું અમારા સમાજમાં એટલે નથી ગઈ. તમારો સંપર્ક કરવાનો મતલબ મારો એ હતો, કારણ કે અમારો સમાજ છે ને આખો દિવસ બધું બધાના સમાજ પ્રોગ્રામ કરતા જ હોય, અને મારા દીકરીના સાસરાવાળા છે ને એના મામાજીની લોકો બધા દુબઈમાં અરબો ખરબો કમાય છે ને અહીંયા 25-50 લાખ એમને દાન દેવું હોય ને અમારા સમાજમાં તો એમને માટે કાંઈ મોટી વાત નથી.
હા હા,
એટલે સમાજમાંથી એ લોકોને દાન મળતું હોય એટલે અમારો સમાજ મને સાથ નહીં દે મને ખબર હતી, એટલે મેં તમારો સંપર્ક કર્યો છે.
ઓકે. હવે મારી વાત સાંભળો બેન, થઈ જશે. તમારું નામ શું કીધું?
શીતલ રાજગોર,
એક મિનિટ. શીતલબેન રાજગોર. રાજગોર, હા, શીતલબેન રાજગોર. ગામ કયું કીધું?
ભુજ, કચ્છ.
ભુજ, કચ્છ. હવે શીતલબેન, મારું એમ કહેવાનું, આપણે સમાધાન કરવું છે કે ખાલી કેમ કરવું છે? આનો પછી આ ઓડિયા વાડિયા તો વાયરલ થયા, હાલો, પણ પછી આનો એટલો રસ્તો તમારે શું લેવાનો છે?
જો વચલા રસ્તા, હા હા હા, 100% આપણે મોકલવી છે, આપણે એને ઘરે નથી બેસાડ.
આપણે દીકરીને ત્યાં મોકલવાની છે કે નથી મોકલવાની? હા, હવે એ દીકરી, આપણે તમારી દીકરીનું નામ શું કીધું?
માનસી રાજગોર.
માનસી રાજગોર.
હમ.
માનસી રાજગોર.
રાજગોર. મને માનસીબેન હારે વાત કરાવો. ચાલો.
હા, કરાવું લ્યો.
હા
હલો.
હા, બોલો માનસીબેન.
હા, એ તમને મમ્મીએ વાત કરી એ રીતે.
હા, હવે માનસીબેન આપણે તમારા પતિ પત્નીને બે જણાને કઈ પ્રોબ્લેમ છે?
ના, એમ કાંઈ પ્રોબ્લેમ નથી, પણ મારા હસબન્ડ શું કહે છે કે જે પણ મારી મમ્મી કરી ને તું સહન કર્યા રાખ, કેમ કે મારા હું દીકરા તરીકેની ફરજ હું નિભાવીશ, એટલે હું મારા મમ્મીને કાંઈ કહીશ નહીં એમ. એટલે ખાલી ખોટી ગાળો ને આપે, હવે આપણે ગાળો તો સાવ સહન ન કરીએ ને એમ.
મારે નવરો ગાળો કોણ આપે છે?
મારા સાસુ.
હવે તમારા સાસુ ગાળું આપતા હોય ને એવું હોય તો એને આપણે ફોન કરીને સમજાવી દઈએ. પણ લવ મેરેજ કર્યા છે એટલે બેયનો પ્રેમ છે એ તૂટી ગયા પછી ભેગું થાય નહીં.
હા, એ તો છે, પણ ના, અમારા બે વચ્ચે એમ કાંઈ પ્રોબ્લેમ નથી એમ.
હા, કેમ કે મન મોતીડાના કાચ તૂટ્યા પછી હંધાય નહીં.
હા, એ વાત સાચી છે.
મન તૂટી ગયું કોઈનાથી પછી હાથ હોનાનું કરે પણ મન હાજુ થાય નહીં.
હા, સાચી વાત છે.
કાચની બોટલ હોય તૂટી હોય ને પછી ફેવિક્વિક મારો તો બેન ઈ કાચની બોટલ પાછી હાજી થાય.
હા, સાચી વાત છે.
મોતીડું તૂટી ગયું તો પછી એને ફેવિક્વિક મારો પણ એનો હાથો ન ફૂજે ઉર્જા.
હા, એ વાત સાચી છે.
એટલે મન મોતીડાના કાચ તૂટ્યા પછી એનો હાથો થાય નહીં.
નહીં.
એટલે બને ત્યાં સુધી એકાબીજા ઘર સંસાર હલાવવા માટે થોડુંક સહન કરી અને હલાવી લ્યો. એવું લાગશે તો તમારા ઘરવાળાના તમારી સાસુના નંબર દેજો. મેં એટલે મને હું એમને છે ને વોટ્સઅપ કોલમાં વાત થઈ નહીં તો વિદેશમાં છે એટલે.
હા હા હા.
હા, એ વિદેશમાં કઈ જગ્યાએ છે?
એ દુબઈ છે.
દુબઈ. એક મિનિટ, મારે લખવું છે દુબઈ.
એ તો હમણાં એમણે સાવ આમ ખુલ્લેઆમ ગાળો આપી, બાકી કેટલું દોઢેક વર્ષ થયું મને તો એમનું કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક ચાલુ જ પડ્યું હોય છે, ચાલુ જ પડ્યું હોય છે.
દુબઈ.
એ હું કહું તો બધા શું કે
તો જય માતાજી બધા ભાઈઓને. અમે લોકો ફરીવાર આવી ગયા છીએ એક નવું કોલ રેકોર્ડિંગ લઈને તમારી સામે. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલનું બટન દબાવી દો, જેથી કરીને અમારા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. અને આ મનસુખભાઈનું કોલ રેકોર્ડિંગ છે, તો સાંભળો અને બહુ મજા આવશે. આખો વિડીયો જોજો તો તમને ફૂલ મજા આવશે.
એમનો તો સ્વભાવ એવો છે ને તો કે તને સહન કરી લેવાનું, પણ પછી કેટલું સહન કરવું.
હવે એમાં એવું છે, જો કોઈને જાત સ્વભાવ હોય ને એ ન જાય. પ્રાણ અને પ્રકૃતિ એ માણસ મરે ત્યારે જાય.
હા, એ તો છે.
જેની પ્રાણ ભેગી પ્રકૃતિ આવેલી હોય ને એમાં ફેરફાર ન થાય.
હા.
બીજું બધું ફેરફાર થાય પણ પ્રકૃતિમાં ફેરફાર ન થાય. સમજી ગયા?
તો શું કરવાનું?
આપણે જીવન છે ને, જીવન એવું રહેવું રહીએ પણ બધા જે કઈ પ્રકૃતિ છે એ એનું કામ કરે છે. શિયાળાની પ્રકૃતિ આવી તો એમાં ફેર નહીં પડે.
એમ નહીં તો પછી એનો રસ્તો શું, ઉપાય શું?
એટલે મતલબ જો તમે ઘર બાંધવાના હો તો એક કાર્યકર તરીકે આપણે એને સમજાવી દઈએ કે ભાઈ તમારે આ છોકરાની વહુ છે, એ તો તમારે ભેગું તમારે બધાને રહેવાનું છે, તાર મમ્મી છે એ તારે ભેગી નથી રહેવાના.
હા, એ તો છે.
એ તને આશ્વાસન દે કે મારી દીકરીને કાંઈ થયું, પણ એ તો પેટમાં દુખાવા પૂરતી વાત છે, પણ રહેવાનું તારે કોઈ રોજ કોની ભેગું છે?
એ તો હા હા, એ તો છે. પછી એમણે સામેથી જ મને કીધું રાતે ફોન કરીને કે તું મારી છોકરાની જિંદગીમાંથી નીકળી જા ને પછી મારા હસબન્ડ તો કાંઈ બોલી ન શકે એમના સામે, એટલે બસ મને હોટલમાં લઈ ગયા ને પછી બીજા દિવસે તો મને અહીંયા ભુજ મૂકી ગયા.
હા, હું ઈમાં.
એ ભલે મારી તબિયત નથી એમ બરાબર, એટલે હું દવા લેવા પણ આવી છું.
હા, અત્યારે તમારા ઘરવાળા હારે વાત થાય છે?
હા, એ થાય છે, વાતચીત થાય છે.
હા, માનસીબેન, તો તમારા ઘરવાળાનું નામ શું છે?
હાર્દિક મોતા.
હાર્દિક.
હા.
હાર્દિક મોટા. ઓકે, હવે સમાધાનનો પ્રયાસ કરીશ, સમાધાન થઈ જશે. પછી પાછા તમે એને ફોન કરીને એવું લાગે, તમે તમારા ઘરવાળાને કેટલા ભાઈઓ છે?
બે છે.
બે છે. તમારા ઘરવાળો મોટો કે નાનો?
ના ના.
ના ના, મોટો ભેગો છે કે નોખો?
ના, એ અલગ થઈ ગયા છે.
ઈ ન્યા આગળ વિદેશમાં જ રહે છે કે અહીંયા દેશમાં રહે છે, ભારતમાં?
ના ના, એટલે એમના વાઈફ અહીંયા એમના મમ્મી પાસે રહે છે ને પોતે એ જે ભાઈ છે એ ત્યાં રહે છે દુબઈ, ત્યાં નોકરી કરે છે એમ.
તમારા જેઠ? તમારા જેઠ
હા.
એટલે જેઠ દુબઈ રહે છે ને એની ઘરવાળી અહીંયા રહે છે.
હા.
હા હા, કાંઈ વાંધો નહીં, પણ હવે તમે બધા ભેગા રહ્યો એવી અમે પ્રાર્થના કરી, ભેગા રહેવાનું.
ના, એ મારા સાસુ સસરા એ બધા અલગ જ રહે છે. સાસુ અલગ રહે, સસરા બિચારા અલગ રહે વર્ષોથી. અને એના જેઠાણી મમ્મીને ઘણી બધી ગાળો આપી છે ને એની મમ્મીને ઘણું બધું બોલ્યું છે ને એટલે તો હવે ઓલી એ છે ત્યાં પછી ગઈ હતી થોડોક ટાઈમ, વળી પાછી હાલી આવી છે ને એવું બધું કામ.
એટલે એ તાર સાસુ હવે બેન જો ઈ વારસદાર હશે ને તો તમારી દિશા થા, કેમ કે વારસાઈ છે ને હોય, એક ટાઇલ વારસદારમાં આવે, એટેક વારસદારમાં આવે, આ બધી વસ્તુ છે ને વારસદારમાં આવે.
હા, તો જેને કહીએ એ બધા એમ જ કહે છે કે ના, કે એમનો સ્વભાવ એવો છે ને તો હું એમ મૂકી દેવાનું, પણ પછી હવે નથી મુકાતું મારાથી. કેમ કે આ રોજ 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 રોજનું મને ગાળો દે, મારી મમ્મીને ગાળો દે.
એ મમ્મીને દે, ત્યાં તાર માં ક્યાં સાંભળતી હોય, તું જ સાંભળતી હોય.
મારી મમ્મીને વોઇસ ક્લિપો મોકલાવી છે કેવી ને કેવી ખબર.
હા, ઈ મેં મારામાં નાખી, તમે ઈ ઓલા વોટ્સઅપમાં મોકલી જોઈ.
હા, ઈ જ.
હા હા હા, ઓલા ઓલા વોઇસ રેકોર્ડિંગ મોકલાઈ ને ખાલી બોલી બોલીને.
હા હા, ઈ જ ઈ જ.
તો એ તારી સાસુ કચ્છી બોલે છે?
હા હા, કચ્છી જ બોલે છે.
હા, કચ્છી બોલે છે, એટલે એ કચ્છના જ છે ન્યાના?
હા હા, કચ્છના જ છે.
એનું કચ્છમાં એનો વિસ્તાર કયો છે?
માંડવી તાલુકો, અમે બધા માંડવી તાલુકાના જ છીએ.
છે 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 કચ્છ ભુજ માંડવી.
હા.
હા, કચ્છ ભુજ માંડવી. ઓકે, હવે તમારી સાસુનું નામ શું કીધું?
નીતાબેન.
નીતા.
હા, નીતા.
નીતાબેન. નીતાબેન
વિજયભાઈ મોતા.
વિજયભાઈ મોટા.
પણ બેન તો તમારે એટલી તકલીફ રહે, કેમ કે તમારા જેઠ ને એ બે જણા જુદા રહીએ, તારા હાહુ હારા ને એ બે જણા જુદા રહીએ, તો તમારે વેલા મોડું જુદું રહેવાનું થાય એવું થાય.
હા, એ તો હમણાં જો આમ જોવા જઈએ તો એવું જ છે ને, હું અહીંયા મારી મમ્મીના ઘરે છું, એ મારા હસબન્ડ મને અહીંયા મૂકી ગયા છે.
હા, કેમ કે એનું કારણ છે કે એ વારસાઈ ઉતર્યું, કેમ કે તમારા જેઠ જેઠાણી એ જુદા જુદા રહી,
તો એ હા.
તારા હાહુ હારા ને એ જુદા જુદા રહી,
હા, પણ એમ નહીં, હવે જો આજે આપણે છોકરાઓને યા હસબન્ડને જો એકલા મૂકી દઈએ તો પછી શું ભરોસો?
એટલે ઈ
અને બીજાના લીધે અમે બે શું કામ અલગ રહીએ, કેમ કે અમારા બેનું તો બને છે ને.
હા, પણ તો બને છે તો ઈ બને એમાં ધ્યાન રાખજો, નકર આજને જ કાલ બનતું બંધ થઈ જાય.
હા, એ છે.
કેમ કે આ કંપની ફોલ્ટ છે,
હા, એ વાત સાચી છે. એ તો મારા પપ્પા એ કહેતા હતા, પણ હું માની નહીં.
કેમ કે ઈ વારસદાર છે. પણ બેન હવે લવ મેરેજ છે ને ઈ એવી ચીજ છે કે ઈ લાકડાના લાડવા છે,
હા, એ વાત સાચી.
ખાધા ખવાય નહીં, નાખ્યા નખાય નહીં.
હા, એ વાત સાચી.
એટલે પ્રેમ છે ને ઈ બાજરાનો રોટલો ને શેરડી ખાવ ને એવું થાય. મીઠું લાગે પણ સોતા નડે,
હા, એ છે.
મીઠું લાગે પણ નડે સોતા, કેમ કે બાજરાનો રોટલો સારો લાગે પણ સવાઈ ગળે હેઠું ઉતારે નહીં, ખાલી સુયા જેવું થાય.
હા હા, એ વાત સાચી છે.
કેમ કે જીવનના મંત્ર.
તો પછી મારો એ સ્વભાવ એવો છે ને, હું પછી એમ સામે બોલું નહીં, કેમ કે હું આજ દિવસ સુધી એમ ક્યારે પણ એમના સામે નથી બોલી, નથી મારા હસબન્ડ સામે બોલી. પછી અંદરો અંદર આ બધી બળતરા કરીને પછી આ ઘણી બધી બીમારીઓ થઈ ગઈ છે મને.
હા,
ટેન્શનમાં ને ટેન્શનમાં થાઇરોઇડ ને કોલેસ્ટ્રોલ ને એ બધું.
પણ હવે મારું એક માનસીબેન, હવે તારી સાસુની ઉંમર કેવડી છે?
એ 55 ના છે.
55. તો થોડાક દી સહન કર અને ત્યાં ભેગા રહ્યો એટલે છે ને કે જે એનો કુટુંબનો શીલો છે ને થોડોક હરખો થઈ જાય, નકર એ બધા એમાં ને એમાં રહે એવું મારું માનવું.
હા, એ છે.
હે,
હા, એ છે.
નકર આ છે ને કે બધાયને આખું કુટુંબ જ આખું વેર વિખેર જેવું થાય.
હા, એ તો છે.
હા, એટલે બને ત્યાં સુધી મારા માનવા પ્રમાણે કે એને તારા શેઠ જેઠાણી ભલે જુદા રહીએ, તારા હાહુ હારા ભલે જુદા રહીએ, પણ તમે બે ભેગા રહ્યો ને એવો પ્રયત્ન કરો. એટલે થોડુંક તેમ તો તારે સહન કરવું પડશે. સહન કરવાનો મતલબ એટલો છે કે એની કુટેવ છે, પછી કોઈ અહમી માણસ હોય તો એને પોતાને શું લાગે કે હું થોડી નમું આમ કરું, એટલે એને પોતાની ઈગો હોય.
હા. હા, એ છે.
હા, એટલે ઈગો હટ કોઈનો હોય તો એવું થાય, પણ આપણે એને ઈગો ને એને એ રીતે બળતરા કરવા દે એટલે થાકી જાય, બેસી જાય,
હા, એ છે.
જવાબ નહીં દેવાનો. કેમ કે સામે સામે જીભા જોડી કરો તો ઘરની અંદર કંકાસ વધે.
એટલે હું કાંઈ બોલતી જ નથી. હું મારા હસબન્ડને કહું કે તમને શું લાગે છે, આ જે વસ્તુ થઈ છે એ યોગ્ય છે કે નહીં? તો એ કહે છે યોગ્ય ભલે નથી, પણ કે હું તો મારી મમ્મીનો સાથ આપીશ, કેમ કે હું મારા છોકરા તરીકેની ફરજ પૂરી કરીશ. તો મેં કીધું હવે મારા તો છોકરા છે નહીં, તો મેં કીધું મારું શું?
હા, તો એને કઈ હું એમની, તમે છોકરા તરીકે ફરજ કરશો તો કે હું દીકરી તરીકે ફરજ કરશું, પણ આને થોડુંક કઈ અમુક જે હોય એમાં થોડુંક એકાબીજાનું જીભા જોડી, પછી ઓલું ગાયરું બોલવાનું બબાટી કરવાની ટેવ પડી ગઈ ને, જે ઓલા દારૂ વાળાને ઘરે રોજ બાંધણા હોય.
હા હા હા.
એટલે ઈ જો બાંધણા રહ્યા ને ઈ તમારા ઘરે ચાલુ થઈ ગયા તો રોજ દારૂડિયાના ઘરે ને તમારા ઘરે બધું એકનું એક હાલશે.
સાચી વાત છે. પછી હું કઈ કહું ને તો પછી મારા હસબન્ડ શું કહે કે જો તું કઈ કરીશ ને તો હું તને મૂકી દઈશ. હવે આવી ધમકીઓ આપે.
ઈ વ્યસન થઈ જાય, બાંધવાનું જો વ્યસન થઈ ગયું ને, બાંધવાનું વ્યસન તો રોજ બાંધશો તો જ તમને રોટલી ભાવશે, નકર ભાવશે જ નહીં.
હા ઈ જ.
એકાબીજા બહાટી કરો ને પછી ભોજન ભાવે. રોજ અડધી કલાક ફાઇટિંગ કરવાની પછી ભોજન ભાવે. કેમ કે જેના જેના ઘરે રોજ બંબાલ કરવાની ટેવ થઈ ગઈ હોય એને ઘરે બંબાલ થાય નહીં ત્યાં લગન એને ભાવે.
હા પણ એમ પણ કાંઈક હું તો કહું છું ને, હું તો એમના સામે કાંઈ બોલતી જ નથી.
આવ્યા આવ્યા. હા, જેને વિવાદ કરવો હોય છે પાણીમાંથી કરશે, ચામાંથી કરશે, રોટલીમાંથી કરશે, ચીટણા મીઠામાંથી કરશે, એવા બધા થયા કરશે.
તમે હા એ જ, કેમ કે અમે એટલા મોડા ઘરે જઈએ ને રાતના 12:30 1 વાગે અમે ઘરે જઈએ, કેમ કે હમણાં ત્યાં નવું નવું ધંધો કર્યો છે એટલે. તો એ ખબર નહીં જાગતા હોય ને પછી ગમે એ મગજમારીઓ ચાલુ કરે ને હું તો કાંઈ બોલું નહીં પછી, કેમ કે હવે અમે આખા દિવસના થાકેલા હોય, આપણામાં શક્તિ એ ન હોય બોલવાની.
હમ કાંઈ વાંધો નહીં.
ને મારા હસબન્ડને કહું તો એ આવું બધું કહી દે.
મને હું આ
તમે જરાક સમજાવો તો સારું રહેશે એમ.
બેન હવે એમાં શું છે, મને તમે ફોન કર્યા હતા, આની પહેલા વાત થઈ હતી, પણ પછી મને પાછું યાદ ન કરાવ્યું, હું ભૂલી ગયો. આમાં પછી મારે એવું છે, અત્યારે તમે તમારા ફોટા ને એવું બધું મોકલી જ દો એટલે હાલો હમણાં આગળ ચડાવી દઈશું.
હા હા હા, ભલે વેલા મોકલી આપો.
હા, અને બને એટલું આ સમાધાનનો ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મારી મંજૂરી છે.
હા, ઓકે. એટલે પછી કાલે કોઈ બીજું કાંઈ કુટુંબ, કાકા, મા, માસીના કોઈ કે ભાઈ હવે પતી ગયું ને સમાધાન થઈ ગયું ને હવે કાઢી નાખો ને વિડીયો ને હવે કાંઈ નથી, એટલે એવી કોઈ પાછી બંબાલ આવશે નહીં ને?
ના ના, એવું કાંઈ નહીં.
હા, એટલે આ જીવન જીવવા માટે થઈ અને શબ્દ પ્રણાલિકાથી હાલવાનું.
હા, બરાબર છે.
કેમ કે કોઈ ક્રોધિત હોય, બધા એક જ માના બે દીકરા હોય પણ એમાં બેયમાં ફેર હોય.
હા, સાચી વાત છે.
એક જ ગાના બે વાછડા હોય પણ બેમાં ફેર હોય. એક ઘાસીની ઘાણી હાલતો હોય તો બાપુ એક શંકરનો પોઠિયો થઈને પૂજાતો હોય.
હા, એ છે.
હા, એટલે એમાં એ કઈ ન હોય. એટલે એ મુદ્દો આ જે કઈ કહેવતું છે એ સમજાવવા માટેની છે.
હા, સાચી વાત છે.
આ કોઈ કોઈનું કઈ છે નહીં, પણ એની અંદર થોડુંક સમજદારના ઘરે વ્યા જાવ તમારે, જેથી કરીને આખા ઘરની અંદર આ જે કઈ બંબાલ છે એ મટી જાય.
હા, બરાબર છે.
અને એ તમે સામે જોર કરો તો માણસ વિવાદ થાય. તમે ઢીલું મૂકી દો એટલે પૂરું થઈ જાય.
એટલે કહું, હા, પછી અંદરો અંદર બળતરા કરીને મારી તબિયત ખરાબ થાય છે ને એની કરતા એ એમની રીતે જીવે, અમે અમારી રીતે જીવે, ન અમે એમને નડીએ ન એ અમને નડે.
એવું ના થઈ શકે બેન. એનું કારણ છે કે તારો ઘરવાળો જે છે ને એ એની મમ્મી કરવો. હવે અટાણી એનો બાપ આખો રહે છે ને પછી તમે આગા વ્યા જાવ, તારે તમારી હાહુ રે ઈ એકલી રહે, તમે બે જણા રહ્યો, એનો બાપ જુદો રહે, એટલે આખું વેરણ તેરણ થાય. પણ એને કહેવાનું મમ્મી મારો કાંઈ વાંક હોય તો મને કયો, પણ તમે કાંઈ એમના બોલો માં, એમ એને કહેવાનું.
હા, મને છે ને
ક્યાં ઉપર છે આમે એમનો મગજ એવો છે ને પછી રાડા રાડી એટલી કરે ને એટલે પછી હું તો અમે કાંઈ સામે ન બોલી શકું.
રાડા રાડી એટલે સાયકો હોય નહીં, ક્યાંક મગજની બીમારી હોય નહીં.
કઈ ખબર નહીં શું એ છે.
તમે કેટલા કેટલા વર્ષ ભેગા રહ્યા?
1.5 વર્ષ રહી ભેગી.
1.5 વર્ષમાં તો ઘણું 100 વર્ષ જેવું થઈ ગયું.
હા.
કાંઈ વાંધો નહીં. હવે માનસીબેન, મને તમારો ફોટો મોકલો અને તમારા સાસુનો ફોટો મોકલો.
હા.
અને હું એમની હારે વાત કરું છું. ઓકે?
હા.
હા, અને બને એટલું સમાધાન થવાનો પ્રયત્ન કરીશ કે તમારું ઘર બાંધી લ્યો, તમારા ઘરવાળા હારે ફોન કરો કે ભાઈ તમે મને આવીને તેડી જાઓ, એ મમ્મીની આપણે બધાય સાથે રહેશું અને સાથે રહેવાનું ભાવના વધારે રાખજો.
હા. હા, બરાબર છે.
જુદા રહેશો ને તો તારી એમાં શું છે કે જેના ઘરની અંદર સારું માણસ જાય તો ત્રણને હાથે,
હા.
અને એક માણસ ખરાબ જાય ને તો ત્રણને વીખી નાખે.
હા, એ સાચી વાત છે.
એટલે ઓલા તમે ત્રણેય ભેગા રહો તો તમારા પરિવારની અંદર ઉદાહરણ દીધા જેવું થાય. ભલે એને બધા જુદા પડ્યા, પણ આ હારા માણાની દીકરી કે એ આવી તોય ગાયરું ખાઈને ભેગી પડી છે.
હા, એ વાત સાચી છે.
હા, હવે વિરોધ તો બધાને ઘરે હોય. વિરોધ આ દુનિયામાં બધે વિરોધ જ માણસનો મુખ્ય છે. એ વિરોધ સહન કરીને જીવવું એ મુખ્ય છે.
હા, એ છે.
દુઃખ તો આવે, દુઃખ વગરની જિંદગી કઈ જગ્યાએ જોઈ?
હા, એ તો છે.
હા, સારા માણસ પાંચ વખાણ કરતા હોય તો બે જણા કહેતા હોય કે નથી બરાબર. ઘણા એમ કે ભાઈ તું ભેગી પડી છો ને એટલે બાકી નકર આને કોણ રાખે, એવાય બાટલા ચડે. પણ એનો મતલબ એવો નથી કે આપણે જુદું થઈ જવું.
હા, એ છે.
જેનો જેવા જેના વિચારો હોય ને એવી આપણને સલાહ દે. આ જગતમાં કોઈ સલાહ વગરનો માણસ નથી. મફતમાં જેવી જેની બુદ્ધિ એવી સલાહ બધા દે.
હા, એ તો છે.
અને પોતાના મગજથી કોઈએ એવું કીધું કે મારામાં બુદ્ધિ જ નથી, એવો કોઈ માણસ કીધું કે મને કઈ ભાન નથી, એવું કીધું કોઈ?
ના.
જેને પૂછો એને એના મનથી બુદ્ધિશાળી જ હોય.
હા, એ તો છે.
પણ એ વિચાર તમને મેચ ન થાય એટલે તમને તકલીફ પડે.
હા, એ છે.
તમારી હારે વિચાર મેચ થવો જોઈએ.
હા, એ છે.
અને સ્ત્રી છે એની સહન શક્તિનું પાત્ર છે. જેના ઘરે સહન શક્તિ હશે એ પુરુષ મહાન બનશે. બાકી જે ઘરે સ્ત્રીનું માન ન હોય એના ઘરે બધા જુદા જુદા રહેતા છે. હવે એનો હવાદ એને હું જેને મારી વાત સાંભળો, જેઠ જેઠાણી વગરની જિંદગી હું કામ નહીં, જેઠ વગરની જિંદગી હું કામ નહીં, હાહુ હારા વગરની આ દુનિયા શું મજા.
હા, એ છે.
સમજી ગયા? મને કાંઈ જેઠ જેઠાણી વગર એને સંસાર કહેવાય? અનાથ આશ્રમમાં પૈણી હોય તો જેઠની શું ખબર હોય,
હા. હા, એ છે.
હાહુની શું ખબર હોય?
હા, એ છે.
આ બધું જો શીખવું હોય તો એને પરિવાર, સંયુક્ત પરિવારમાં જીવવો તો તમને હાહુની કિંમત દેખાય, હારાની દેખાય, નણંદની, જેઠની, જેઠાણીની બધી દેખાય.
હા, એ તો છે.
હા, એકાવાળાને બે બળદિયાની કિંમત ન હોય, બે બળદ જોડ્યા હોય તો હારા નરાની કિંમત થાય. એટલે આ જગતમાં સજ્જન ન હોય તો દુર્જનની કિંમત ન થાય,
હા, એ છે.
જતી સતી ન હોય તો જતીની કિંમત ન થાય, તારા ઘરમાં સારી સ્ત્રી ન હોય ત્યાં પુરુષની કિંમત ન થાય.
હા, એ તો છે.
બધાય જોડે સજોડે છે, હારે રહીએ એની જ આ જગતમાં વેલ્યુલેશન રહી છે. બાકી ઉંદેડા એકલા આટા મારતા એની શું કિંમત હોય?
હા, એ તો છે, સાચી વાત.
હા, કીડી છે ને, કીડી ઈ ટોળા નીકળે. જો સ્ત્રીમાં એટલું સંગઠન, તમે કોઈ ભજનમાં સત્યનારાયણની કથામાં ગમે ત્યાં જાઓ, ત્યાં 15-15 બાયુના ટોળા જ જાય. એકલી બાઈ કોઈ દી ક્યાંય હાલી નહીં જતી.
હા.
એકલી જતી હોય ને બકાલ લેવા જતી હોય તોય એકાદ બેનપણી ભેગી હોય.
હા.
એટલે અમારા ભજનના પ્રોગ્રામમાં જાય ને એકારે 15 બાયું બેન કા 15 ઊભી થાય.
હા, બરાબર છે.
કોઈ દી એકલી બાઈ વચમાં જ ઊભી થઈને હાલતી ન થાય. એનું એના સંગઠન છે. અમારા જણમાં બધે શું છે, મકોડા જેવા રેઢા રખડતા હોય, એનું સંગઠન હજી નથી.
હા, એ છે.
એટલે બાપા એમાં થોડુંક માનસીબેન થોડીક સહન શક્તિ રાખી અને કરો. હું તમારી સાસુ હારે વાત કરું છું.
એમ નહીં, સહનશક્તિ ઠીક છે, હાલો હું રાખું, એમાં ના નથી પાડતી, પણ આજે એક વખત આવી રીતે ગાળો દીધી છે ને કેવું કેવું બોલ્યા છે, તો હું કાંઈ નહીં બોલું તો એ સામે પછી વારે ઘડી રોજનું પછી એમનું ઈ જ થઈ જશે. તો પછી અમે આ ધંધામાં ધ્યાન દઈએ કે પછી તબિયતમાં ધ્યાન દઈએ કે પછી આમની એમાં ધ્યાન દઈએ કે શું કરીએ?
પણ આપણે એકાબીજાને ભેગા થાવ તો બોલે ને.
ઘરમાં એક બે ઘરમાં રહેતા હોય એટલે ભેગા તો થવાનું આવે જ ને.
પણ ભેગા થવાનું આવે, પણ બેન તમે ધંધો કરો છો ને, કઈ કામે જાવ છો ને?
હા હા, મારા હસબન્ડ જોડે જ જાઉં છું, એમનો બિઝનેસ સ્ટાર્ટ કરી.
હા, તો પછી તમે તો ઘરે કઈ આખો દી થોડા હોવ.
હા, આખો દી તો ન હોઉં.
તો આખો દી કલાક વાર દુખાવો સહન કરવો પડે થોડોક.
હા, ઈ છે, રાતે આવીને ત્યારે કરે.
હા, કેમ કે ઈ દુખાવો જ કહેવાય કે કંકાસ છે, એક જાતનો દુખાવો છે, પીડા છે.
હા, ઈ છે.
હા, તો એ 2 કલાક પીડા સહન કરવી પડે. કઈ 2 કલાક હાટું એમ તો ન કહેવાય કે અમારે નોખું.